જય માતાજી. વ્યસન માણસને મારી નાખે છે, માણસને બરબાદ કરી નાખે છે, માણસનું જીવન અફેળ કરી નાખે છે. ખબર નહીં કઈ મજબૂરીથી માણસ વ્યસન કરે છે. અને એમાંય દારૂ, એના વિશે દિલજીત ગઢવી એમ કહે છે કે પીને પરવસ બનતો લેતા લથડિયા. એટલો બધો પી ગયો હોય તેને હાલવામાં લથડિયા લેવાતા હોય. પીને પરવશ બનતો, પોતાનું ધાર્યું ન કરી શકે. પીને પરવશ બનતો ને લેતા લથડિયા, તારા વેણે વિફર્યા. પછી વેણે વિફરાઈ જાય, વેણ શું બોલે છે એની એને ખબર ન મળે, બોલવાનો લવો ન વળે. વેણે વિફર્યા માટે મૂક મદિરા માનવી. પાવળું પડે પેટમાં ત્યાં તો તરત બાંધવા તૈયાર. થોડું ઘણું પી જાય એટલે એને એમ થઈ જાય કે બસ હું જ દુનિયામાં છું અને હું જ કંઈક કરી શકું, આવો તો વેમ કરી જાય. પાવળું પડે પેટમાં ત્યાં તો તરત બાંધવા તૈયાર, તારો વડો તૂટશે વ્યવહાર, માટે મૂક મદિરા માનવી. તું બાંધવા તૈયાર થા એટલે તારા મિત્રો, તારા સ્નેહીઓ, તારા સગાઓ તારાથી આઘા થવા માંડશે અને તારો જે વડો વ્યવહાર છે, મોટો વ્યવહાર છે, એ તૂટી જાય છે. માટે મદિરાને તું છોડી દે, દારૂને છોડી દે. પાવળું પડે પેટમાં ત્યાં તો તરત બાંધવા તૈયાર, તારો વડો તૂટશે વ્યવહાર, માટે મૂક મદિરા માનવી. બહુ વ્યસન મારી નાખે.